લોકસભા ચૂંટણી 2024 અને તેને જ લઈને આજ સવારથી જ ભાવનગર જિલ્લાની 7 વિધાનસભાની જે બેઠકો છે તેના પર સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે અને તેને જ લઈને લોકો મોટી સંખ્યામાં સવારથી જ લાઈનો લગાવી છે અને અલગ અલગ બૂથો પર લોકો મતદાન કરવા પહોંચ્યા છે. પોતાનો મતાધિકાર છે તે સાબિત કરી રહ્યા છે અને મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તેને જ લઈને પાલીતાણાના ધારાસભ્ય છે ભીખાભાઈ બારૈયા, તેઓ પણ એક ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, જે લાપાળીયા ગામથી તેઓએ મતદાન કર્યું છે. તેમની સાથે સીધી વાત કરીશું કે લોકોને શું સંદેશ છે. ભીખાભાઈ બારૈયા, ખાસ કરીને વાત કરીએ તો આજે અત્યારે તમે પણ મતદાન કર્યું છે. સવારે 8:30 કલાકે મનસુખભાઈ માંડવિયાએ પોતાના અણોલ ગામથી મતદાન કર્યું છે, મહેન્દ્રસિંહ સરવૈયાએ મતદાન કર્યું છે, તમે પણ અત્યારે મતદાન કર્યું છે, લોકોને શું અપીલ?
પાલીતાણા લગભગ આમ તો ચૂંટણીનો પ્રસાદથી લઈને લોકોમાં એક ઉમંગના ઉત્સાહ છે, જે લોકસભા 2024ની શરૂઆતથી જ્યારથી ચૂંટણી પંચ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું ત્યારથી લોકોમાં એક ઉત્સાહ છે કે લોકશાહીના પર્વમાં ભારત દેશમાં આટલી વસ્તી જે વિશ્વમાં સૌપ્રથમ લોકશાહીનું જે લોકશાહી માટે જે કામ કરી રહી છે એમાં ખાસ કરીને લોકો ઉત્સાહભેર. હું લાપાળીયા ગામમાં મારું મતદાન છે ત્યારે બે બૂથ છે, બંને બૂથમાં 2 કલાકમાં લગભગ 25થી 30% મતદાન થવા જઈ આવ્યું, ત્યારે લોકો એક ઉમળકાભેર જે લોકશાહીના પર્વમાં ઉજવી રહ્યા છે એમ જે લોકોને વિકાસ અને સુશાસનથી પ્રભાવિત થઈને લોકો મતદાન કરી રહ્યા છે.
તો ભીખાભાઈ બારૈયાનું કહેવું છે કે જે રીતે લાપાળિયા ગ્રામે પણ પાલીતાણાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ સવારથી જ તે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે લાઈનો લગાવી રહ્યા છે અને લાપાળિયા ગામે પણ અત્યાર સુધીમાં 25% જેવું મતદાન છે તે કરી ચૂક્યા છે લોકો.